હેલો, હા, welcome friends, નમસ્તે. Legal advice by Hema Shukla, advocate, જુનાગઢની YouTube channel Legal Advice by Hema Shukla ની જે જુનાગઢની હેલ્થ પ્લસ હોસ્પિટલના સિઝેરિયન અને કિડની કૌભાંડની વિડીયો સિરીઝ આપણે જે ચાલી રહી છે, એમાં વિડીયો નંબર 8માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, આપણે કાનૂની દાવપેચની ને કાનૂની કલમો કઈ લાગુ પડે છે ને એ આપણે વાત કરી લીધી. હવે મેં અગાઉ ગવર્મેન્ટ, જિલ્લા પંચાયત વગેરેની વાત કરી હતી. એના અનુસંધાને મિત્રો, એક બહુ જ દુઃખજનક અને જેને રોષજનક વાત કહી શકાય કે આપણે અગાઉ વાત થઈ હતી કે તારીખ 6/2/24 નો સીટનો રિપોર્ટ કે જે 11 ડૉક્ટરની પેનલ દ્વારા ગાંધીનગરને મોકલવામાં આવ્યો અને જેમાં ડૉક્ટર્સની અને હોસ્પિટલની સંપૂર્ણ જવાબદારી માનવામાં આવી છે. તે ઉપરાંત અને તે છતાં પણ લોકલ ઓફિસરો અને લોકલ પેલાની સાંઠગાંઠ તમે જોશો કે તારીખ 3/5/24નો જિલ્લા આરોગ્ય વિભાગનો રિપોર્ટે જિલ્લા કલેક્ટરને મોકલેલા અહેવાલ પ્રમાણે આ હોસ્પિટલની એ લોકોએ રૂબરૂ મુલાકાત લીધી અને ઘણું બધું ચેક કર્યું, ઘણા બધાની સાથે વાતો કરી અને એ લોકોને એમાં કંઈ જ અનિયમિતતા જણાઈ નહીં, કોઈ ગુનો જણાયો નહીં અને બધા જ રિપોર્ટ એ લોકોના કહેવા પ્રમાણે નેગેટિવ આવ્યા અને એના આધારે એ લોકોએ તારીખ 3/5/24ના રિપોર્ટ પ્રમાણે મા કાર્ડ, એટલે કે જે પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારતની યોજના નીચે નું કાર્ડ છે, એ અંગેની ટ્રીટમેન્ટની પરમિશન પણ આ હોસ્પિટલને આપી દેવાની ભલામણ કરી અને એમાં એ લોકોને કંઈ અયોગ્ય લાગ્યું નથી એવો સ્પષ્ટ રિપોર્ટ એ લોકોએ જિલ્લા કલેક્ટરને મોકલી દીધો. 6/2/24ના સીટના રિપોર્ટ છતાં પણ એને ગણકાર્યા વગર અને એની ઉપરવટ જઈને 3/5/24નો રિપોર્ટ જિલ્લા પંચાયત દ્વારા મોકલી દેવામાં આવ્યો, સંપૂર્ણ પોઝિટિવ, અને મા કાર્ડ એને ની લાયસન્સ કે પરમિટ ફરીથી આપવાની ભલામણ કરી દેવામાં આવી. મિત્રો, પ્રધાનમંત્રી, સેન્ટ્રલ ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટ ગમે તેટલી યોજનાઓ બનાવે, પબ્લિક માટે બનાવીને ગમે તેટલા ઊંધા પડી જાય, પણ આપણે વાત થઈ એ મુજબ કે જ્યાં સુધી વ્યક્તિગત પ્રમાણિકતા 100% ન થાય ત્યાં સુધી અને ગવર્મેન્ટની એકે એક એજન્સીઓને તંત્રીઓ પ્રમાણિકપણે આમાં પોતાનો રોલ ન નિભાવે ત્યાં સુધી લોકો સુધી આ એક પણ યોજનાના લાભ પહોંચી શકવાના નથી. એટલું જ નહીં, પણ એના ગેરલાભ તંત્ર અને આવા લાંચિયા અધિકારીઓ પોતાના હિત માટે અને પોતાના ખિસ્સા ભરવા માટે લીધા કરવાના છે. આયુષ્યમાન ભારત નીચે દાખલ થયેલ હોવા છતાં જે લેડીઝ કેજેમાં ગઈ એની પાસેથી જુદા જુદા કારણસર પુષ્કળ પૈસા લેવામાં આવ્યા. ખબર નહીં જરૂરી કે બિનજરૂરી, ખૂબ રિપોર્ટ કરાવવામાં આવ્યા. એના પેલા ફાર્મસી, કેજે ફાર્મસી નીચેના કોઈ હોસ્પિટલ, આપણે મેડિકલ સ્ટોર અંગેના લાંબા લાંબા દવાના બિલો આપવામાં આવ્યા, એ વસૂલ કરવામાં આવ્યા. 22,500-22,500 રૂપિયા જેટલા બીજા પૈસા વસૂલ કરવામાં આવ્યા. આમ કેજે હોસ્પિટલે પણ આયુષ્યમાન ભારતના કાર્ડ છતાં પણ પૂરતા પૈસા વસૂલ કરી લીધા અને ગેરલાભ લઈ લીધો. અને ગવર્મેન્ટ જિલ્લા પંચાયતમાંથી પણ આ બન્યું જ હશે એવો એનો પોતાનો રિપોર્ટ, અમારી ભાષામાં જેને એડવર્સ ઇન્ફરન્સ ડ્રો કર્યું કહેવાય, એ આ રિપોર્ટ 3/5/24નો સાબિત કરે છે કે કેટલી હદે લોકલ ઓથોરિટી અને જિલ્લા પંચાયત, એના ડૉક્ટર સુતરિયા વગેરે સાથે આ લોકોની સાંઠગાંઠ હશે કે જેને આટલા ટૂંકા સમયમાં ફરીથી, છેલ્લું ડેથ મને લાગે છે કે 14/10/23ના રોજ થયું અને તે પછી 5 કે 7 જ મહિનાની અંદર 3/5/24થી ફરીથી એને આ આયુષ્યમાન ભારત કાર્ડની પરમિટ આપવાની ભલામણ પણ થઈ ગઈ. મેં અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું કે અત્યારે પરમિટ રદ કરવામાં આવી છે, ખબર નહીં કેટલો ટાઈમ આ પરમિટ રદ રહે, પણ એના ડોક્યુમેન્ટ્સ મારી પાસે આવ્યા કે આ કમિટીએ આ ભલામણ કરી દીધી છે કે આ હોસ્પિટલમાં કોઈ જ ગેરકાયદેસર કે કંઈ જ અનિયમિતતા જણાઈ નથી. પાંચ પાંચ લેડીઝે પોતાની કિડની ગુમાવી હોવા છતાં, 7 બાળકે માતા ગુમાવી હોવા છતાં, 2 માતાઓએ જીવ ગુમાવ્યો હોવા છતાં, જે જિલ્લા પંચાયત, ડૉક્ટર્સ અને અધિકારીઓને કોઈ જ ગેરકાયદેસરતા, કોઈ જ અનિયમિતતા, કોઈ જ ગુનાહિત કૃત્ય જો જણાતું ન હોય તો એમની ભાષામાં ગુનો, ગેરકાયદેસર, અનિયમિતતા એ શેને કહી શકાય કે એને આ શેને માટે જણાયું નથી કે શું કામ જણાયું નથી, એ આપણે બધા જ સમજી શકીએ એવું ઓપન સિક્રેટ છે. એટલે નો ડાઉટ જે પુરાવાની બાબતમાં છે, સાબિતી છે, એ તો હું એમ માનું છું કે સીટનો 11 ડૉક્ટર્સનો જે 6/2/24નો રિપોર્ટ છે એ જ પ્રમાણે માન્ય રહેશે. પણ આ માત્ર એક સરકારી તંત્રની, જિલ્લા પંચાયતની કે આરોગ્ય વિભાગની વાત નથી. સરકારમાં ડગલે ને પગલે આ બધું ચાલે જ છે. જામીન અરજીમાં, આગોતરા જામીન અરજીમાં, ક્વોશ કરાવવામાં, આ બધામાં પણ આ જ રીતે એડવોકેટોની ઓફિસો મારફત અને એમાં પણ આ બધી આ રમતો અને સાંઠગાંઠોને આ બધું એવું છે કે આમાં ક્યાંય કંઈ કોઈને પહોંચાય એમ નથી. સારા માણસોનું આમાં કામ નથી. અને તમે ક્યાં ક્યાં રોકો, કોને કોને રોકો? મેં કહ્યું એમ તમને જો વ્યક્તિગત પ્રમાણિકતા, નૈતિકતાનું તદ્દન જ અવમૂલ્યન થયું હોય, પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ, આ એક જ તમારે માટે પેલું થયું હોય, તોહમતદાર અને ફરિયાદીના એડવોકેટો અને એ બધાની રીતસર એક ચેઇન ગોઠવાયેલી રહેતી હોય અને એ જ પ્રમાણે કામ ચાલતું હોય, તો સારું છે કે હજી આપણું ન્યાયતંત્ર અને એનો આત્મા જીવતો છે અને એણે આપણને બચાવી રાખેલા છે, એટલે આપણે બચી શક્યા છીએ અને આ લોકોની કારી અમુક હદથી વધારે ફાવતી નથી. પણ મિત્રો, જરૂરી નથી કે દરેક વખતે ન્યાયતંત્ર પાસે પણ સાચી વાત બધી આવે જ કે સાચી વાત બહાર આવે. પુરાવા એના રેકોર્ડ ઉપર પણ દરેક વખતે આવે એ જરૂરી નથી. ત્યાં બેઠેલા પણ માણસો જ છે, કોઈ ભગવાન નથી. They can't go behind the back of the evidence. Court કે ન્યાયતંત્ર છે એ એની સમક્ષ રજૂ થયેલ પુરાવાની પીઠ પાછળ જોઈ શકતું નથી. આ કાયદાનું એક સૂત્ર છે. એટલે તો ધારો કે એની પાસે આ બધું ન આવે, એમાં કંઈક રેકોર્ડ ઊણું રહે કે ક્યાંક કંઈક પણ ફરિયાદી જે છે સામાન્ય માણસો છે, આર્થિક, માનસિક, શારીરિક, અભ્યાસની દ્રષ્ટિએ બધી રીતે સામાન્ય માણસ છે, એક આ કંઈ આંટીઘૂંટી અને આ કંઈ સાંઠગાંઠને કે માલાફાઇડ ઇન્ટેન્શનને જાણતા નથી, એના મારફત પણ ક્યાંક કંઈક કાચું રહી જાય તો મિત્રો, મે બી પોસિબલ કે ન્યાયતંત્રથી પણ કંઈક ક્યાંક ભૂલ થઈ જાય કે એનાથી એ પણ સાચો ન્યાય ન કરી શકે પુરાવાના અભાવે, તો શું થાય? અને આવી જ રીતે આવા તોહમતદારો જો છૂટા ફરે, એને સજા ન થાય, એને કોઈ, તો બાકીનાની હિંમત વધવાની છે કે ફલાણાને શું થયું?
કોર્ટે આપણું શું બગાડી લીધું કે પૈસા વેરો તો કંઈ પણ વસ્તુ થઈ શકે એમ છે. આવા અનૈતિક અને ગેરકાયદેસર રેકેટ ચલાવતા ડૉક્ટર્સ, હોસ્પિટલ્સ, એડવોકેટ્સ, આ બધાયની હિંમત દિવસે દિવસે વધતી જશે અને લોકોને ન્યાય મળવો પણ હેલ્થ મળવી મુશ્કેલ છે, એજ્યુકેશન મળવું મુશ્કેલ છે, એમ ન્યાય મળવો પણ મુશ્કેલ થઈ ગયો છે અને થઈ જશે. એટલે આ બધું આપની પાસે લાવવાનું કારણ એટલું જ છે કે આપ બચી શકો. એને ભલે જિલ્લા પંચાયતે મા કાર્ડની ભલામણ કરી દીધી હોય કે એને પરમિશન પણ કાલ સવારે આપી દીધી હોય કે આપી દે કે ગમે તે કરે, પણ આપણો જીવ આપણે જિલ્લા પંચાયતના કે સરકારના હાથમાં સોંપવાનો નથી. એ લોકો આપણા જીવના કે આપણી તંદુરસ્તીના કોઈ માલિક નથી. એને ગમે તેટલી પરમિશન મળે ગમે તે હોસ્પિટલને, પણ એની પાસે જવું કે નહીં એ આપણે હવે આ સંજોગોમાં વિચારવાનું છે. મેં કહ્યું એમ, હું કોઈની મિત્ર નથી, હું કોઈની દુશ્મન નથી, હું કોઈને આંખે ઓળખતી નથી, મારે કોઈ લેવા દેવા નથી. પણ તેમ છતાં જ્યારે વ્યક્તિના જીવ સાથે આટલા બધા ચેડા થતા હોય, ઓર્ગન્સના પેલા સાથે આટલા બધા ચેડા થતા હોય, આટલી બધી લિંક ગોઠવાયેલી હોય, આટલા બાળકોની મા જતી રહેતી હોય, આટલા કુટુંબની દીકરી જતી રહેતી હોય, વ્યક્તિ જીવ ગુમાવતી હોય, ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરવા પડે એવી હદે પરિસ્થિતિ થઈ જતી હોય, ત્યારે આપણે જિલ્લા પંચાયતનો અભિપ્રાય ગમે તે આવે ને એની ઉપર નિર્ભર રહી અને આપણો જીવ કે આપણું શરીર તો કોઈને સોંપી શકાય જ નહીં. એટલે આપણે હવે વિચારવાનું છે કે આપણે આવા કંઈ આવી હોસ્પિટલની માન્યતા ભલે રહી હોય, પણ આપણે એને માન્યતા અંગત જીવનમાં જરૂર પડે આપવી કે નહીં એ તો આપણા હાથની વાત છે. એટલે વિચારજો અને ક્યાંય પણ કંઈ પણ આવું કરતાં પહેલાં એની ઓથેન્ટિસિટી, એની પ્રમાણિકતા, એનો સ્ટાફ, એની આગળ પાછળના કેસોની હિસ્ટ્રી, ત્યાં ટ્રીટમેન્ટ લઈ આવેલા પેશન્ટનો ઓપિનિયન વગેરે સારી રીતે જાણી લેજો અને પછી જ કોઈ હોસ્પિટલની ટ્રીટમેન્ટ શરૂ કરજો કે એને ઓપરેશન વગેરે માટે તમારું શરીર સોંપજો. કારણ કે લેબોરેટરીઓ, દવાની કંપનીઓ, ડૉક્ટરો, હોસ્પિટલો, પોલીસ, એમ્બ્યુલન્સનો સ્ટાફ અને એડવોકેટ્સ, આ બધાયની એટલી બધી ચેઇન ગોઠવાયેલી છે કે જે સામાન્ય માણસની પહોંચ બહારની નહીં પણ સમજ બહારની કે કલ્પના બહારની છે. આ તો અમે આટલા ચાર ચાર દાયકાથી આ ફિલ્ડમાં પડ્યા છીએ એટલે અમને આ બધી ખબર હોય, અને અમને ખબર હોય તો તમારો જીવ બચાવવા માટે તમારા સુધી આ બધી ખબર પહોંચાડવી એ અમારી નૈતિક જવાબદારી અને ફરજ કહેવાય એવું અંગત રીતે એક એડવોકેટ તરીકે, એક સોશિયલ વર્કર તરીકે અને એક સ્ત્રી તરીકે હું માનું છું અને મારી એ જવાબદારીને અનુસંધાને હું આ તમને કહું છું. એટલે ક્યાંય પણ ટ્રીટમેન્ટ શરૂ કરો, કોઈ પણ રોગની શરૂ કરો, પ્રેગ્નન્સીની કે ઓપરેશનની શરૂ કરો, મિત્રો, 100 વાર વિચારજો, જાંચજો, પારખજો, ડૉક્ટર્સ, હોસ્પિટલ વગેરેની તપાસ કરજો. અને ન કરે નારાયણને, આમ છતાં પણ કુદરતને કરવું કે જો આપની સાથે આવું કંઈ બની જાય તો હિંમતથી પોલીસનો એપ્રોચ કરજો, છેક સુધી ફરિયાદો કરજો, આવાને ખુલ્લા પાડવાનો પ્રયત્ન કરજો. અને એટલા માટે જ કહું છું કે આ વિડીયોઝ આપને જો સમાજ માટે, આપને માટે નહીં ને સમાજ માટે પણ થોડા પણ જરૂરી લાગ્યા હોય તો પ્લીઝ એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને બીજાની જિંદગી બચાવવામાં થોડી ઘણી પણ મારી મદદ કરશો. જ્યાં ક્યાંય મારી જરૂર પડે મિત્ર, આવા કોઈ પણ કેસ હોય, કોઈ પણ કામ હોય તો હું અવેલેબલ છું. મારો મોબાઈલ નંબર અને વોટ્સએપ નંબર છે 94280 14823, 9428014283. મિત્રો, સાચવજો, પ્લીઝ ટેક કેર. કોઈનો વિશ્વાસ ન કરતા, લૂંટાતા નહીં. તમને ગેરકાયદેસર, ગેરવ્યાજબી જે બિલ લાગે, તાત્કાલિક પોલીસની મદદ લેજો, સહાય લેજો અને એ રીતે આપનું હેલ્થ તંદુરસ્ત રહે અને ક્યારેય આવા પાશવી તત્વોનો આપને પનારો ન પડે એ જ શુભેચ્છા સાથે thank you very much. ફરી મળશું. જય હાટકેશ. Thank you.